નમસ્કાર ગુજરાત, કેમ છે મારી નાઈ? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને સરપંચ ને આ ને તે ને આ તમામ ચૂંટણીઓની વચ્ચે, બરોબર, ગોપાલભાઈ ઇટાલિયાના આપણે સિદ્ધાંત પર ચાલીએ કે ગોપાલભાઈ ઇટાલિયા એવું કહેતા હતા કે પહેલાં આપણું ગામ સુખી હોવું જોઈએ, પછી તમે જે બહાર ભળવાયું કરતા હોય ને પછી તમારે બહાર ભળવાયું કરવાની, પહેલાં આપણું ગામ સુખી હોવું જોઈએ. એ જ હું તમને એક નજારો બતાવું, બરોબર. આ ભારતીય જનતા પાર્ટીના વિસ્તારનું ગામ છે, બરોબર. આ તમે રોડ જોઈ લ્યો, બરોબર. આખા ગામમાં આવી રીતના આ પૂર્વ સરપંચ રોડ કમ્પ્લીટ કરીને ગયા હતા અને ત્યાંથી કાર્યક્રમ ઉપાડ્યો ત્યાં આખો રોડ જુઓ, આ ગામનો મેન રોડ છે. હવે અહીંયા વાણંદની દુકાન છે, હવે અહીંથી પાણો સટકીને અંદર ગયો ને કોકના મોઢામાં ઈડો તો એની જવાબદારી કેની? આ આપણે જોવાનું છે, બરોબર. આ તમે રોડ જોવો, જોજો આ આખો રોડ. અહીંયા પબ્લિકની અવર જવર ચાલુ હોય, જે આપણે અનમોલ ફરસાણ છે, અહીંથી ટુ વ્હીલ લઈ લી, ફોર વ્હીલ લઈ લી, અહીંથી પાણો સટકીને ઓલા ભાઈના માથામાં ટંગોરામાં અડી ગયો તો ઈ ભાઈનો મેડિકલનો ખર્ચો થી માંડીને આ બધું આ કોણ દે? આ જવાબદારી સરપંચની હોય, બીજા કોઈની ન હોય, બરોબર. અને આ બે ગ્રાન્ટ પાસ થઈ ગઈ, આ બે ગ્રાન્ટના કાવડિયા આવી ગયા, રિપેરિંગના કાવડિયા આવી ગયા, તોય આ રોડની તમે હાલત જુઓ. આખો પહેલે છેલ્લે ઉધો રોડ આ જુઓ તમે. આ ગામનો મેન રોડ, અહીંથી પાણો સટકીને દુકાનમાં ગયો ને કોકનું માથું ભટકાણું તો સરપંચ દે ને કાવડિયાના. હે, આ જુઓ તમે, આ આ ગોકુળિયું ગામ કહેવાય ને, આ ગોકુળિયા ગામના રોડ જુઓ તમે, આ જુઓ. એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી કરજો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના આ બધું પછી કરજો. પેલા ગામના સરપંચોએ અને જેટલા જેટલા કમિટી મેમ્બરો ને આન તેન બહુ નિમાઈ ગયા ને એ બધાય આપણે આમાં આપણે ધ્યાન દેવું જોઈએ. અને આ આપણા જો વિરોધ પક્ષના નેતા આવ્યા પંચાયતના, આ તમે જોવો, આ તમને રોડ હારા લાગે છે? તમને રોડ હારા લાગે છે? આ પાણા સટકીને દુકાનોમાં જાય, કોકના માથા ફૂટી જાય, આ રોડ હારા લાગે? તમે કયો ખાલી. એટલે હા બજો, આ ગામની વેદના છે, આ બીજા કોઈ નથી. અને કોઈ ખુલીને નથી આવતું, બધાય બીવે કે આમ કરી નાખશે ને તેમ કરી નાખશે ને, આ બધાય બીવા વાળા, એટલે ખુલીને કોઈ ન બોલે. એટલે આ જવાબદારી એક આપણી બને. અને હજી હું તમને પંચાયત બતાવું, બરોબર. એટલે શું કે તમને બહુ ખાસ ખ્યાલ આવે. આ ગટર હતી ને તોય ગટર નાખી માથેથી અને આખો રોડ ખોદી નાખ્યો. જો આખું કમ્પ્લીટ આયોજન જોવો તમે, આખું બધું ખોદી નાખ્યું, બરોબર. પણ કરવાની તેવડ કોઈ પાસે નથી. જો આખો રોડ સિમેન્ટ રોડ, પૂર્વ સરપંચ આખો સિમેન્ટ રોડ બનાવીને ગયા અને અત્યારે આખો રોડ બધો ખોદાઈ ગયો. જો આવા કામ છે, આવા કામ. આ કામ કરવા હાટુથી તમે હમણાં પાછી ચૂંટણી આવશે ને એટલે ઉપર અત્યારે ટિકિટો નક્કી થવા માંડી કે તાલુકા પંચાયતમાં આપણે આને દેવાની અને આને અને આ વિસ્તાર જોવો તમે, અહીં પેવર બ્લોક કમ્પ્લીટ જોવો, જોવો તમે. એટલે જે વોર્ડમાંથી જેટલા મત વધારે નીકળ્યા હોય ને એ વોર્ડમાં કાર્યક્રમ થાય, બીજું કાંઈ ન થાય. બરોબર? આના જેવી એક વાત છે, બીજું કાંઈ નથી. એટલે બહુ સાચવીને મતદાન કરજો. અને ગામના સરપંચોથી માંડીને બધાયને આ એક ખુલ્લી ચેતવણી છે, આ રોડ કમ્પ્લીટ કરાવી જાજો. મોટા ગુંદાળા ગામ છે આ, અને ગામના સરપંચને આખી કમિટી અને બે ગ્રાન્ટોનો હિસાબ દેજો કે કોણ આમાં કેટલા રૂપિયા ખાઈ ગયા ને આ રોડ રિપેરિંગ કરવાના અને રોડ બનાવવાના કોણ કેટલા પૈસા ખાઈ ગયું ને, આ બધો છે ને હિસાબ તૈયાર રાખજો. જય ગુજરાત, જય સરદાર.